પાવડાસણ ગામના ગોવારિયા પરિવારે સ્વર્ગવાસ દીકરીના આત્માને શાંતિ માટે નિરાધાર ફરતી ગાયોને લીલો ઘાસચારો ખવડાવી દીકરીના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી. થરાદના પાવડાસણ ગામના ગોવારિયા રમેશભાઈ ગોવર્ધનજી જેઓ રા ખાતે કાપડની દુકાન ચલાવી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેમના પરિવારની દીકરી અચાનક બીમાર પડી હતી, જેને ઘણી બધી હોસ્પિટલોમાં તેમના પરિવારે દવા સારવાર કરાવી હતી, તેમ છતાં એ દીકરી ના બચી શકી અને અણધારી આ પરિવારમાંથી વિદાય લીધી હતી. ત્યારે એમના પરિવારે એ દીકરીના દિવ્ય આત્માને શાંતિ માટે મોક્ષાર્થે નિરાધાર ફરતી ગામની ચારસો જેવી ગાયો માટે અગિયાર હજાર રૂપિયાની એક ગાડી લીલો ઘાસચારો અને ગોળ ખવડાવીને એના દિવ્ય આત્માને શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. વધુમાં ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ એમના પરિવાર ઉપર આવેલી અણધારી વિદાયની ઘડીમાં એમને મા ભગવતી ગૌમાતા આ દુઃખ સહન કરવાની ખૂબ શક્તિ આપે અને એમના પરિવારે આ દીકરીના મોક્ષાર્થે એક ઉત્તમ કાર્ય કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આજના સેવાકીય કાર્યમાં જગમાલભાઈ, રમેશભાઈ, રામજીભાઈ, આસુભાઈ, આકાશભાઈ, તોલારામ, રાજુરામ, હરેશભાઈ, મોહનભાઈ અને અન્ય બે મિત્રોએ ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો હતો. અહેવાલ દશરથજી ઠાકોર, diumirror news, Tharad.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. આજ રોજ પાવડાસણ ગોવારિયા પરિવારની અંદર એક અંધારી એક નાનકડી દીકરીએ વિદાય લીધી હતી, સ્વ રવીનાબેન રમેશભાઈ ગોવારિયા, જેમના મોક્ષાર્થે આજે નિરાધાર ફરતી ગૌ માતાઓને એક ગાડી લીલી ચાર અગિયાર હજાર રૂપિયાની ગૌ માતાના ભોજન નિમિત્તે અર્પણ કરી છે. પહેલાં તો બેનના આત્માને ભગવાન વૈકુંઠમાં વાસ આપે અને એના દિવ્ય આત્માને શાંતિ આપે એવી મા ભગવતી ગૌમાતાને પ્રાર્થના. સાથે આ અણધારી વિદાયમાં આ પરિવારને મા ગૌમાતા અને ભગવાન દ્વારિકાવાળો એમના પરિવારમાં આ દુઃખ સહન કરવાની ખૂબ શક્તિ આપે. સાથે આજે એક એવું બાળક આપણા વચ્ચેથી અણધારી વિદાય લે છે ત્યારે આપણે એ બાળકના મોક્ષાર્થે નિરાધાર ગૌમાતા અબોલ જીવોની માટે આ પરિવારે એક ઉમદા કાર્ય કર્યું છે, એ માટે પહેલાં તો હું ખૂબ ખૂબ એમને અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. સાથે એમને આ પરિવારને સાંત્વના આપું છું કે આ પરિવાર ક્યારે પણ કોઈ પણ તકલીફમાં અમારા ગૌમાતા હોય કે કોઈ પણ પશુ પક્ષી હોય તો અમને ઘણો બધો સાથ સહકાર આપે છે. અને અત્યારે પણ આ નિરાધાર ગૌમાતાની સેવામાં અગિયાર હજાર રૂપિયાની એક ગાડી લીલી ચાર મકાઈની આપી છે, એ બદલ એમને ખૂબ ખૂબ શુભકામના અને એમના પરિવારને આ દુઃખની ઘડીમાં સહન શક્તિ આપે એવી મા ભગવતી ગૌમાતાને પ્રાર્થના.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.